તો આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આકસ્મિક મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે તપાસણી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની team, medical officer of health, sanitary inspector અને ટીમ દ્વારા આણંદની સા સામરખા ચોકડી પાસે આવેલ હોટલ એકતા અને રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલી હોટલ નિશાંત ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જેમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હતો, જેમાં વાસી ફૂગ વાળું ખાવાનું મળી આવ્યું હતું. મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ હોટલો ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમી રૂપે હોય ત્યારે તાત્કાલિક અસરથી આ હોટલો કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ ત્રણસો અને છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે. આણંદ મહાનગરપાલિકા વિસ્તારની હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમો હાઇજીનિક અને સ્વચ્છતા રાખે તે માટે આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.